સ્પોર્ટ્સ છે એ મેં આફ્ટર નાઇન્થ સ્ટાન્ડર્ડ પછી મેં સ્ટાર્ટ કર્યું હતું અને મારી સ્પોર્ટ્સની જર્ની છે એ ભાવનગરથી સ્ટાર્ટ થઈ હતી. બેઝિકલી હું ભાવનગરની વતની છું અને ભાવનગરની અંદર જ મેં સ્કૂલની અંદરથી સ્ટાર્ટ કર્યું હતું as a table tennis player તરીકે રમવાનું. અને ટેબલ ટેનિસ અને જિમ્નાસ્ટિક્સ બંનેનો હોલ એક જ હતો, એટલે હું જ્યારે ટેબલ ટેનિસની પ્રેક્ટિસ કરવા જતી હતી, સાથે સાથે જિમ્નાસ્ટિક પ્લેયર્સને પણ પ્રેક્ટિસ કરતા જોતી હતી. તો ટેબલ ટેનિસની સાથે સાથે જિમ્નાસ્ટિક પણ જોતી હતી, તો મને થોડું ઇન્ટરેસ્ટ લાગતું હતું કે ટેબલ ટેનિસ કરતાં તો જિમ્નાસ્ટિક વધારે સરસ છે. તો થોડોક ટાઈમ જોયા પછી એવું થયું કે નહીં, હવે ટેબલ ટેનિસની, મને જિમ્નાસ્ટિકની જ પ્રેક્ટિસ કરવી છે. અને એ કોચિસને પણ હું ડેઈલી જોતી હતી પ્રેક્ટિસ કરાવતા, એટલે ધીમે ધીમે પછી ટેબલ ટેનિસ છોડી અને મેં જિમ્નાસ્ટિકની પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી હતી. 2000 કરીબન 2000ની આસપાસ, 2000 2001ની આસપાસ મેં જિમ્નાસ્ટિકની યરલી પ્રેક્ટિસ કર્યા પછી મેં 2001માં as a professionally gymnastic accept કર્યું હતું. અને 2002ની અંદર સૌથી પહેલી હું નેશનલ્સ રમવા ગઈ હતી જિમ્નાસ્ટિકની અંદર, એઝ અ જુનિયર નેશનલની અંદર ગઈ હતી રાજસ્થાન અજમેરની અંદર. એ 2001થી 2002 સુધીની અંદર એ મારી પહેલી જિમ્નાસ્ટિક નેશનલ હતી. અને ત્યાર પછી કન્ટિન્યુઅસલી જિમ્નાસ્ટિક રમ્યા પછી ઇન્ટર યુનિવર્સિટી પણ હું રમી છું અને નેશનલ જિમ્નાસ્ટિક સ્ટેટની અંદર પણ મને સિલ્વર, ગોલ્ડ મેડલ અને બ્રોન્ઝ મેડલ આવેલા છે. અને ત્યાર પછી મેં કન્ટિન્યુઅસલી જિમ્નાસ્ટિક રમવાનું ચાલુ રાખ્યું હતું અને સિનિયર નેશનલ્સ પણ હું રમી છું જિમ્નાસ્ટિકની અંદર.